બોટાદમાં સાયબર ફ્રોડના 61 કેસમાં પોલીસની કામગીરી. 28,47,000ના ફ્રોડમાં 19,44,000 રૂપિયા પરત અપાવ્યા. બોટાદ જિલ્લાના અલગ અલગ ગામોના 61 લોકોના રૂપિયા 28,47,000નું ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બનતા તેઓએ બોટાદ સાયબર ક્રાઇમ પોલીસને ફરિયાદ નોંધાવી હતી. જેથી બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે તપાસ કરીને ઓનલાઈન ફ્રોડનો ભોગ બનનાર તમામ 61 લોકોને રૂપિયા 19,44,000 પરત અપાવ્યા હતા. જેથી તમામ લોકોએ સાયબર ક્રાઇમ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. બોટાદ જિલ્લાના બરવાળા, ગઢડા, ઢસા, પાળિયાદ તેમજ બોટાદ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના 61 લોકો જૂન મહિનામાં લલચામણી જાહેરાતો તેમજ ATM fraud, loan lottery fraud, job fraud, shopping fraud, આર્મીના નામે ફ્રોડનો શિકાર બન્યા હતા અને તમામ લોકોએ કુલ રૂપિયા 28,47,000 ગુમાવ્યા હતા. તેઓ તમામ લોકો સાથે ફ્રોડ થયું હતું. જેથી ભોગ બનનાર લોકોએ અલગ અલગ બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી સાયબર ક્રાઇમ પોલીસને ફ્રોડ થયાની જાણ કરેલ. જેથી સાયબર પોલીસે તમામ 61 લોકોની અલગ અલગ ફરિયાદ લઈ તપાસ હાથ ધરી હતી.
અત્રેના બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતેથી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક બોટાદ જિલ્લા કે બલોલિયા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલ સાહેબ, બોટાદ ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ બોટાદ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતેથી સાયબર ફ્રોડમાં ગયેલ રકમ અરજદારોને પરત અપાવવાની પ્રક્રિયા સતત ચાલુ રહેતી હોય છે. જે અંતર્ગત બોટાદ જિલ્લાના ઢસા, ગઢડા, રાણપુર, બરવાળા, બોટાદ ટાઉન, રૂરલ અને પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ લોકોના જે સાયબર ક્રાઇમ ફ્રોડમાં પૈસા જતા હોય છે, જે અત્રેથી દર મહિને પરત અપાવવામાં આવે છે. જેમાં માહે 6 એટલે કે જૂન 2025ની અંદર ટોટલ 19,44,279 જેટલી રકમ પરત અપાવવામાં આવેલ છે. જે રકમ ટોટલ ફ્રોડમાં ગયેલ રકમ છે 28,47,546, જેના કુલ 68.27% જેટલી રિકવરી કરવામાં આવેલ છે. જે માહે 6માં સાયબર ફ્રોડમાં ગયેલ રકમ છે, જેઓની સંખ્યા ટોટલ 61 છે, જેઓ બોટાદ જિલ્લાના વિવિધ વિસ્તારમાં રહેતા હોય છે. સાયબર ક્રાઇમ ફ્રોડ છે, જેમાં અરજદાર મોટા ભાગે ATM fraud, loan lottery fraud, job fraud, OTP fraud, shopping fraud અને OLX અથવા ઇન્સ્ટાગ્રામમાં વિવિધ વસ્તુઓ વેચવાની ખોટી એડ આપી અને તેઓના પાસેથી પૈસા પડાવી લેતા હોય છે. ઘણી વખત જે અરજદાર છે તેઓ તેમના પૈસા જ્યારે સાયબર ફ્રોડમાં જાય છે ત્યારે 1930 ઉપર કમ્પ્લેન્ટ કરતા હોય છે, જેના આધારે રિફંડની કામગીરી કરતી હોય છે. જે અત્રેથી એક ટીમ, ડેડિકેટેડ ટીમ સાયબર ફ્રોડમાં પૈસા પરત અપાવવાનું કામ કરે છે અને ઘણી વખત એમાંથી અરજદારના પૈસા પરત ન થઈ શકે એવું હોય અથવા તો ગુનાની સિરિયસનેસ વધુ હોય તો એમાં ગુના દાખલ કરી અને આરોપીઓને પકડી લેવામાં આવતા હોય છે.
શું નામ તમારું?
મારું નામ અનિલ હરિપરા છે, ગામ બોટાદ. મારે વોટ્સએપના માધ્યમથી ઓનલાઈન 20,000નો ફ્રોડ થયેલો, તો મેં તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 dial કરેલો અને કમ્પ્લેન ઓનલાઈન રજિસ્ટર કરાવેલી. પછી મને બોટાદ સાયબર ક્રાઇમમાંથી ફોન આવેલો અને એ લોકોએ મને જબાની દેવા માટે બોલાવેલો. પછી મેં મારી માહિતી આપતા એ લોકોએ મારા જે પૈસા ગયેલા હતા સામેના અકાઉન્ટમાં એને લિયન કરીને ફ્રીઝ કર્યા અને પછી કોર્ટની કાર્યવાહીના માધ્યમથી મને મારા પૈસા 20,000 રૂપિયા પરત મળેલ છે. તો હું પીઆઈ જેજી ચૌધરી સાહેબ અને એની ટીમનો ખૂબ ખૂબ આભારી છું અને જનતાને પણ અપીલ કરું છું કે તમારી સાથે જ્યારે પણ છેતરપિંડી થાય તો વિના સંકોચે તરત 1930નો સંપર્ક કરજો, તમારી કમ્પ્લેન લખાવજો અને તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરશો તો તમને ચોક્કસ તમારા પૈસા પાછા મળવાની શક્યતા વધી જાય છે. લોકોને એ જ અપીલ છે કે જો કહેવાય છે કે પૈસો પરમેશ્વર છે, બરાબર, પણ પૈસાને હંમેશા સાચવીને રાખવો જોઈએ. કોઈ પણ દુનિયામાં તમારો માસી કે મામા નથી કે તમારા પૈસા તમને રાતમાં ડબલ કરી આપે. તો હું એ જનતાને અપીલ કરવા માગું છું કે તમારા મહેનતના પૈસા જ્યાં ત્યાં તમે ના ઇન્વેસ્ટ કરશો, વિચારીને સમજીને તમારું દિમાગ લગાવીને પછી તમારા પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરજો.
મહેશભાઈ ભરતભાઈ સાકરી પર 1,79,000. પછી સાયબર ક્રાઇમ 130 નંબરમાં 1930માં મેં ફોન કરીને કમ્પ્લેન જાહેર કરી તો બોટાદ સાયબર ક્રાઇમમાંથી ફોન આવ્યો ને કમ્પ્લેન કીધું એટલે આવ્યો. પરત 46,000 રૂપિયા પરત મળ્યા છે. આવા ફ્રોડમાં નહીં પડવાનું હવે. ઓનલાઈન આવે લિંક કે કોઈ પણમાં જોબ બોબમાં નહીં પડવાનું.